Amreli માં ખોડલધામ દ્વારા આયોજિત કરવામાં આવેલી બેઠકના અનુસંધાને આપના નેતા ગોપાલ ઇટાલિયાએ ચાપખા મારેલા હતા. Amreli સબજેલ ખાતે પીડિત યુવતીનો પરિવાર દીકરી જેલ મુક્તિની રાહ જોઈ રહ્યા છે. કોંગી નેતા જેનીબેન ઠુમ્મર સહિત પીડિત યુવતીના પરિજનો જેલ મુક્તિની રાહમાં બેઠેલા હતા. વૃક્ષના છાંયડે બેસી પીડિત દીકરી જેલ મુક્ત થાય તેની કાગડોળે જ રાહ જોઈ રહ્યા હતા. અમરેલીની પાટીદાર યુવતીને જેલવાસ મુક્તિની આશાઓ ધૂંધળી બનેલી છે. ભાજપના નેતાઓએ આજે દીકરીને જામીન મળવાની વાતો કરેલી હતી. બપોરથી સાંજ સુધી પરિવારજનો જેલની બહાર કાગડોળે રાહ જોઈ અને બેઠેલા હતા અને સાંજ પડવા છતાં દીકરી જેલ મુક્ત ન થતા પરિવારજનો નિરાશ થઈ ઘર પરત ફરેલા હતા. કોંગી મહિલા નેતા જેનીબેન ઠુમ્મર સંગાથે પીડિત યુવતીના પરિવારજનો વિઠ્ઠલપુર પરત ફરેલા હતા. પાટીદાર દીકરીના જામીન થવાની વાતો પર પૂર્ણવિરામ આવેલું હતું. હજુ એક ટકો દીકરી છૂટવાની આશાઓને લઈને વિઠ્ઠલપુરના સગા સંબંધીઓ જેલ ખાતે રોકાયેલા હતા. પાટીદાર દીકરીના માતા પિતા હતાશ થઈ વિઠ્ઠલપુર પરત ફરેલા હતા.